સિહોર શહેર આગામી રથયાત્રાને લઈને મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી.
રથયાત્રા સંદર્ભે જે કંઈ મિટિંગ આયોજન છે એમાં મીડિયાને જે જરૂરી છે, લઘુમતી સમાજ એમ હાજર રાખે બધાને દરેક ફરજિયાત હાજર રાખવો પડે.
સાહેબ, એટલે હકીકત એવું છે કે આજે જે રથયાત્રા અંતર્ગત બેઠક ગુજરાતી, તો આમાં મીડિયા તો ઠીક છે, ગણ ગણતા કાકા નેગેટિવ છાપતા નહીં હિસાબે ન આમંત્રણ કરતા, પણ જે લઘુમતી સમાજ, ઇતર સમાજ છે, બીજી સામાજિક સંસ્થા છે, બીજી વિષય છે, એમાં કોઈને આમંત્રિત કર્યા નથી કે અથવા આવ્યા કેમ નથી?
તો અમે
જો આ કોઈ મુદ્દા હોય, રોડના પ્રશ્ન હતા, એ રોડના પ્રશ્ન, જર્જરિત મકાનના પ્રશ્નો મેં આપને રૂબરૂ દેખાડ્યા, ફોટા દેખાડ્યા, ખાડા દેખાડ્યા, એક્સિડન્ટ છે. આ રથયાત્રા આ જ રૂટ ઉપર નીકળે છે, તો મામલત એસડીએમ સાહેબ કેમ ચૂપ બેઠા? ભલે ઇન્ચાર્જમાં છે, એસડીએમ ઇન્ચાર્જમાં જ છે, પણ એને ખરેખર આના પાત્રના હકીકત જાણકારી મેળવી જોઈએ. તો આ ફેરી કેમ લેવામાં ન આવ્યો?
પત્રકાર તરીકે ન બોલાવો તો કંઈ નહીં, જાહેર વ્યક્તિ તરીકે તમને બોલાવો. અમે ખૂણો ખાતરે જોયેલું છે, વિવાદાસ્પદ વસ્તુ જોયેલી છે, નેગેટિવિટીમાં અમને બધું ખ્યાલ છે, બરોબર છે, એરિયા વાઇઝ. તો અમે તમને મદદરૂપ તો થાય કે નહીં થાય?
આજે એક મકાન પડી ગયું એ જ રૂટ ઉપર, એ જ રૂટ ઉપર મકાન અત્યારે જર્જરી. મેં એસડીએમ સાહેબ આપણે વાલા સાહેબને મોકલી છે, મામલતદાર સાહેબને મોકલી છે, ચીફ ઓફિસરને મોકલી છે. આ જ રૂટ ઉપર આ બીજી વાર ઘટના ઘટી. હજી રથયાત્રા પહેલા અત્યારે આયોજન કરવું જોઈએ.
આવું કાંઈક થયું હોય, નીકળી હોય ને થયું તો.
પીજીવીસીએલના કેબલ એટલે વાર વાર લાઇટો વહી જાય છે. હવે કેબલમાં હરખા નથી કરી શકતા, બે ઝાપટા પડે તો લાઇટો વહી જાય છે. પણ અમે આ બાબતમાં સ્થાનિકોના આગેવાનોને કે મીડિયાને જાણ કરવાની હેતુ શું છે એમ?
જય સિયારામ. ભરત મલુકા, જગન્નાથજી રથયાત્રા સમિતિ આગેવાન. આજ રોજ મામલતદાર સાહેબની સૂચનાથી નાયબ કલેક્ટરના અધ્યક્ષસ્થાને આ રથયાત્રા અંગેની મિટિંગ બોલાવવામાં આવેલ, જે મિટિંગ દર વર્ષે બોલાવે છે ત્યારે ગામમાંથી પ્રતિષ્ઠિત વેપારીઓ, નાગરિકો, પત્રકારો બધાને આમંત્રણ આપવામાં આવે છે. પણ આ વખતે આ કોઈને આવા આમંત્રણ આપતા હોય એવું માલુમ પડેલ નથી અને આગળ એમણે આયોજન જે અધિકારીઓ સાથે કર્યું હતું એનું ને એનું રિપીટ કરી અને આજની આ મિટિંગ પૂરી કરી. તો
સાહેબ, આમાં લઘુમતી સમાજથી માંડી દરેક સમાજને પણ આપણે આવરી લેતા હોય છે, પણ આ ફેરી આમાં કોઈ દેખાણ પીજીવીસીએલ નો દેખાણ, હકીકત શું છે વિસ્તૃતમાં?
હકીકત તો મેં એમને જ્યારે મારો ફોન આવ્યો ત્યારે મેં પૂછ્યું હતું કે તમે બીજા બધાને કીધું છે? ત્યારે મને ફોન કરનાર વ્યક્તિ એવું કીધું કે એ મને ન ખબર હોય એવું મને કીધું હતું, પણ કે તમે તમારા બધા રથયાત્રાવાળાને કહી દેજો એવું મને ખાલી માહિતી આપી હતી.
એ કેમાંથી કહેવામાં આવે છે?
મામલતદાર ઓફિસમાંથી ફોન હતો.
ઓકે.